નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ચૂંટણી કાર્ડને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો આગામી મહિનામાં મિત્રો મતદાર ઓળખ કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશ વધુ મિત્રો તીવ્ર બનાવવામાં આવશે. ચૂંટણી પંચ કલમ મિત્રો 326 આરપી એક્ટ 1950 અને સુપ્રીમ કોર્ટના નિર્ણયો અનુસાર બંધારણીય દાયરામાં મિત્રો ઈપીઆઈસીને આધાર નંબર સાથે લિંક કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ સંદર્ભમાં મિત્રો યુઆઈડીએઆઈ અને ઈસીઆઈના નિષ્ણાંતો વચ્ચે મિત્રો ટેકનિકલ પરાશ્રમ ટૂંક જ સમયમાં શરૂ કરવામાં મિત્રો આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000નો આગળનો હપ્તો જાહેર તેવા મોટા મિત્રો સમાચાર સામે આવી ગયા છે, જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો આ યોજના હેઠળ અત્યાર સુધીમાં મિત્રો 19મા હપ્તા એટલે કે મિત્રો 19 હપ્તા જારી કરવામાં આવી ગયા છે અને 19મો હપ્તો પણ આપણને મળી ગયો છે. છેલ્લા મિત્રો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ કરવામાં આવી ગયો હતો અને અગાઉ 18મો હપ્તો પણ મિત્રો 5 ઓક્ટોબર 2024ના રોજ જમા કરવામાં આવ્યો હતો. આ બે હપ્તાઓ વચ્ચે મિત્રો લગભગ 4 મહિનાનું અંતર હતું અને આના આધારે મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જોકે મિત્રો સરકાર દ્વારા હજુ કોઈ આની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મફત શિક્ષણને લઈ મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. એમસીઆઈ દ્વારા મિત્રો આગામી સત્રથી મિત્રો 7 ઝોનમાં માધ્યમિક શાળાઓમાં શરૂ કરવામાં આવશે. હાલમાં મિત્રો શહેરોમાં એએમસી સંચાલિત ધોરણ 1થી 8ની 400 સ્કૂલોમાં અત્યારે ચાલી રહ્યું છે. આગામી સમયમાં ધોરણ 9થી 10ની માધ્યમિક શાળાઓમાં શરૂ કરવાનું પ્લાનિંગ મિત્રો કરવામાં આવી રહ્યું છે, જેથી મિત્રો હવે બાલ મંદિર માંડીને ધોરણ 10 સુધી મફત શિક્ષણ મળ્યું રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ભીષણ ગરમી બાદ કમોસમી વરસાદની અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો હવામાન વિભાગે મિત્રો 20 માર્ચથી રાજ્યમાં ભીષણ ગરમીની આગાહીઓ કરી છે. ત્યાં મિત્રો ગુજરાત તરફ અને પૂર્વ ગુજરાતના ઘણા ભાગોમાં મિત્રો મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ મિત્રો રહી જશે અને કચ્છમાં મિત્રો પણ મહત્તમ તાપમાન 39થી 40 ડિગ્રીની આસપાસ રહેવાની અત્યારે મિત્રો શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો 39થી 40 ડિગ્રીની આસપાસ રહેવાનો છે. આ ઉપરાંત મિત્રો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી સુધી પહોંચી જશે. જ્યારે મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર એપ્રિલ મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં મિત્રો કમોસમી વરસાદ પડવાનો છે. જ્યારે મિત્રો 19 એપ્રિલ પછી રાજ્યમાં ગરમી વધવાની છે. જ્યારે મિત્રો 10 મેની આસપાસ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાય તેવી અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે ભારે પવન સાથે ભારે વાવાઝોડાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાનું છે. એપ્રિલ મહિનામાં મિત્રો ગુજરાતના ઘણા વિસ્તારોમાં પવન અને ચક્રવાત સાથે કમોસમી મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે એપ્રિલ મહિનામાં મિત્રો હવામાન બદલાવાનું છે અને 14 એપ્રિલ પછી ભારે પવન ફૂંકાશે. ત્યાં મિત્રો 19, 20 અને 21 એપ્રિલ રોજ દરિયાનું તાપમાન વધી શકશે અને 26 એપ્રિલે ખૂબ જ મિત્રો ગરમી પડવાની છે. આગળ વાત કરીએ તો મિત્રો ગાંધીનગરમાં થોડી તેની અસરો પણ જોવા મળી રહી છે અને મિત્રો શનિવારે સવારનું તાપમાન જોઈએ તો મિત્રો 21.4 ડિગ્રી હતું, જ્યારે મિત્રો સાંજનું તાપમાન 37.6 ડિગ્રી હતું. બીજી તરફ રવિવારે મિત્રો તાપમાનમાં વધઘટ જોવા મળી કારણે મિત્રો સવારનું તાપમાન થોડું વધીને મિત્રો 22 ડિગ્રી થયું હતું, જ્યારે મિત્રો સાંજનું તાપમાન જોઈએ તો 1 ડિગ્રી ઘટીને 36.5 ડિગ્રી થયું હતું. ત્યાં જ મિત્રો જેની લોકો રાત્રે ઠંડીનો સામનો પણ કરી રહ્યા છે તેઓ દિવસ દરમિયાન ગરમી અનુભવી રહ્યા છે. મિત્રો રવિવારે દિવસ અને રાત્રિના તાપમાનમાં 14 ડિગ્રીનો તફાવત જોવા મળ્યો હતો. હવામાન નિષ્ણાંતોએ મિત્રો આગાહી કરી છે કે મિત્રો 21થી 23 માર્ચ દરમિયાન મિત્રો રાજ્યમાં ગરમી વધવાની છે અને દિવસ પહેલાં ઠંડીની અસરો પણ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો છેલ્લા ઘણા દિવસોમાં તાપમાન થઈ રહેલા વધઘટના કારણે મિત્રો શહેરીજનોને આ સમયે મિત્રો બેવડી ઋતુનો સામનો કરવો પડી રહ્યો છે. આ હવામાનની અસર રાજ્યમાં મિત્રો રાજધાનીઓમાં પણ અનુભવાઈ રહી છે. બીજી તરફ રવિવારે મિત્રો મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાનમાં વધઘટના કારણે મિત્રો હવામાનમાં પલટાઓ આવ્યા હતા. બદલાતા હવામાનના કારણે મિત્રો રાજધાની સહિતની સમગ્ર રાજ્યોમાં મિત્રો પારો અત્યારે ગરમીનો વધી રહ્યો છે અને ઘટી પણ એક બાજુ રહ્યો છે. બીજી તરફ મિત્રો છેલ્લા 2 દિવસથી હવામાનમાં આવેલા પલટાના કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ પણ મિત્રો અત્યારે નોંધાઈ રહી છે. તો ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે, કેમ કે મિત્રો વરસાદની અને વાવાઝોડાની આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો અત્યારે તાપમાન વધઘટ આપણને જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો વીજળીનો કાપ અત્યારે આપણને ખાસો મોટો જોવા મળી રહ્યો છે, જેના મોટા સમાચારો સામે આવ્યા છે. આગામી ઉનાળો વધુ આરટે રહેવાના એંધાણ મિત્રો અત્યારથી જ મળી રહ્યા છે. ગરમીનો પારો વધી રહ્યો છે, સાથે જ દેશભરમાં વીજળીની તીવ્ર અછત સર્જાય તેવી દેશના ટોચના ગ્રીડ ઓપરેટર મિત્રો ગંભીર ચેતવણીઓ જારી કરતા ચિંતાજનક સ્થિતિનું નિર્માણ અત્યારે થવાની ચિંતાઓ મિત્રો ભીતિઓ સેવાઈ રહી છે. ગ્રીડ ઓપરેટર્સોએ જણાવ્યું હતું કે મે અને જૂનમાં વીજળીની માંગને પૂરી કરવા અત્યંત મુશ્કેલીઓ બનશે. દેશભરમાં તાપમાન મીટર વધવા લાગ્યું છે અને માર્ચમાં જ ગરમીનો રેકોર્ડ તોડી રહી છે. આગામી દિવસોમાં દેશભરમાં ગરમી ચશ્માસીએ જાય તેવી મિત્રો મોટી આગાહીઓ અત્યારે પણ કરવામાં આવી છે, જેમાં મિત્રો વીજળીનો કાપ મૂકવામાં આવશે તેવા અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે સોના ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેની વિગતવાર માહિતીઓ મેળવીએ તો આજે મિત્રો 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો 400 રૂપિયાનો વધારો થઈ ગયો છે. તે સાથે મિત્રો નવો ભાવ 82,550 રૂપિયા થયો. ત્યારે મિત્રો ગઈકાલે જેમનો ભાવ હતો 82,150 રૂપિયા, જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 440 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ મિત્રો 90,010 રૂપિયા થયો છે.
જ્યારે ગઈકાલે જેમનો ભાવ 89,650 રૂપિયા હતો. તેમજ અત્યારે ચાંદીના ભાવમાં 1100નો વધારો જોવા મળ્યો છે. તેની સાથે જ મિત્રો ચાંદીનો નવો ભાવ 1,04,000 રૂપિયા થઈ ગયો છે. તો સોનું ચાંદી ખરીદવા માંગતા હો તો ખાસ મિત્રો આ ભાવ જોઈ લેજો, કેમ કે મિત્રો અત્યારે વધારો સોના ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અનેક મિત્રો રીતે હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે કે હવામાન પલટાવાનું છે, ગરમી વધવાની છે, વાવાઝોડાની પણ આગાહીઓ કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ મિત્રો અનેક રીતે મોટી મોટી આગાહીઓ કરી છે, જેમાં મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા પણ અનેક રીતે ગરમીને લઈ અને હવામાન નિષ્ણાંતમાં મિત્રો વાવાઝોડાને લઈ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા ઉપર આપેલી આંગળીયામાં મિત્રો જણાવ્યું હતું કે આવનારા વર્ષમાં ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. 2025નું ચોમાસું વર્ષ 2024ની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી 20થી 24 જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકશે, એટલે કે મિત્રો નોર્મલ તારીખ છે, એક અઠવાડિયેથી મોડું આવી શકે છે. આ સાથે મિત્રો તેમણે જણાવ્યું હતું કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતાઓ છે, એટલે કે મિત્રો આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની 25 તારીખ સુધી ચાલુ રહેવાની શક્યતાઓ તેમણે મિત્રો વ્યક્ત કરી છે. અને મિત્રો આગામી મહિનો એટલે કે મિત્રો એપ્રિલ મહિનામાં ભારે ગરમી પડવાની છે, આવનારા દિવસોમાં મિત્રો વાવાઝોડું બનવાનું છે તેવી પણ પરેશ ગોસ્વામી દ્વારા અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.